હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં છો. Welcome to our new vlog. મિસરીને લેવા આવી છું સ્કૂલેથી. આજે જો સ્કૂલ ડ્રેસમાં નથી. હા, મિસરી સ્કૂલ ડ્રેસમાં નથી કે જો કોઈ પણ નથી બધા. આજે શું હતું સ્કૂલમાં?
સ્કૂલ
ડિસ્કો હતો સ્કૂલમાં એ લોકો.
લાસ્ટ યર જો નતું, પણ આમ હેડફોન્સ પહેરાવે ને એવું નતું.
એટલે આમ સોંગ નહીં, હેડફોન્સમાં જ ને. સાયલન્ટ ડિસ્કો હતો તો?
લાસ્ટ યર એવું હતું, આમ હેડફોન્સ આપે અને પછી એમાં વાગતા હોય સોંગ.
હા હા
આ યર નતું એવું.
બાકી જનરલી આ લોકોને એવું હોય, સાયલન્ટ ડિસ્કો કે ને એને.
એટલે જૂનું સ્કૂલમાં.
હા, અને પેલા જે સ્કૂલમાં જતી ને ત્યાં એવું હતું કે હેડફોન્સ બધાને આપે, હેડફોન્સમાં સોંગ વાગે, બધાને આમ સેમ જ સોંગ વાગતું હોય એવી રીતે પર ડાન્સ કરવાનું. એટલે સવારે તો એક્સાઇટેડ હતા બેન, મને આવું હેરસ્ટાઈલ કરી દે ને આ કરી દે. કેટલાય પાર્ટી વેર ફ્રોક છે પણ આ જ પહેરવું હોય ને કમ્ફર્ટેબલ આ છે, સ્મૂથ એટલે. પણ આ સ્કૂલમાં એવું નતું, એમ કે છો ને તું, એમને પેલું સોંગ વાગતું હોય એવી રીતે, હેડફોન્સ નહીં. નહીં તો હેડફોન કેટલા બધા જ હોય, સ્ટુડન્ટ્સ કેટલા હોય. આખી સ્કૂલનું હતું કે કેટલા યર સુધીનાનું હતું આજે?
3, લગભગ યર 3 સુધી.
તમારા સુધી?
યર 4.
તો તમારાથી બધા નાના હશે ને તમારા ભેગા?
યર 4 કે 5 હશે. Up to year 3 or 4.
Okay.
કે 5 હશે.
આમ કાંઈ પણ હોય ને સ્કૂલમાં એટલે એક્સાઇટેડ હોય. સવારે ઉઠે ફટાફટ ઉઠીને બસમાં તૈયાર થવાનું છે ને એવું બધું. કેમ મિશ્રી? ક્યાંક જવાનું હોય ને તો એક્સાઇટેડ હોય, સ્કૂલમાંથી એક્સકર્ઝન હોય ત્યારે. હવે જાય ઘરે, પછી આને સ્વિમિંગ ક્લાસ લઈ જવાની છે આજે તો.
મમ્મી, મેં આ કાલે બનાવ્યું તો આજ માટે.
આ બ્લુ ડ્રેસ પહેરવો હતો એટલે. ચલો હવે બ્લુ કારમાં જ જવાનું છે. કાર મેચિંગ છે. હવે ઘરે પહોંચ્યા, હવે જવાનું છે સ્વિમિંગ ક્લાસ. આજે તો ક્લાઉડી વેધર છે, આમ ગરમી છે પણ ક્લાઉડી છે કે. આવીને પહેલા તો આ બધું ચોટલી ચોટલી વાળી હતી, કાઢી હવે મિશ્રી ને ગૂંચ કાઢતી હતી કે નથી કાઢી ગૂંચ. એના વાળ છે ને એકદમ પતલા છે ને એટલે ગૂંચ બહુ થાય છે. એટલે સ્વિમિંગમાં ત્યાં હેર વોશ તો કરશું જ, પછી ગૂંચ કાઢી સરખી.
આવીને શું મિશ્રી લ્યો.
કારમાં ખાવા.
કારમાં ખાવાનું. પેલા ઈડલી આપી હતી ને આજે લંચમાં, એ પૂરી કરવું, પછી બીજું બધું. જો ઉપર ઓલું સ્નેક્સ ને ફ્રૂટ હોય ને એ ખવાઈ ગયું હોય, વધારે નીચેનું જ વધારે, લંચનું જ.
ખાલી થોડું ગંદુ હોય ને એ રાખો ફ્રૂટ.
હા,
બગડેલું હોય.
એવું. ચલો હવે જાય મિશ્રી.
એટલે
હવે ક્યારથી તમારે ઓલું સ્વિમિંગ લેસન બંધ થાય છે? શું કહેવાય, ક્રિસમસ બ્રેક ચાલુ થાય છે?
મને શું ખબર, તમને ખબર.
સ્વિમિંગમાં એ લોકોને ક્રિસમસ બ્રેક ચાલુ થાય છે. આ રહ્યું સ્વિમિંગનું કેલેન્ડર. 16 ડિસેમ્બરથી 12 જાન્યુઆરી સુધી રજા છે. મેં શું 16 ડિસેમ્બર તો તમારા સ્કૂલની હારોહાર છે રજા.
તો સ્કૂલ ક્યારે પૂરું થાય?
સ્કૂલ તો ચાલુ થાય જાન્યુઆરી એન્ડમાં, આ તો ચાલુ થઈ જશે 12th જાન્યુઆરી.
પણ આમ સ્કૂલ ક્યારે પૂરું થાય?
13 કે 14th night Friday ક્યારે છે? ત્યારે છેલ્લો દિવસ. પછી આ લોકોને એમ જ હોય, ફ્રાઈડેથી જ રજા પડતી હોય, છેલ્લો દિવસ હોય ફ્રાઈડે, અને જ્યાં સ્કૂલ ચાલુ થાય ત્યારે મંડેથી જ ચાલુ થાય. પછી જે રીતે દિવસ આવતો હોય ને. કયો છે ફ્રાઈડે 13th છે મિસ.
આ નથી તૂટતું.
હું કરી દઉં. હાલો હવે જાય. અમે સ્વિમિંગ સેન્ટર પહોંચ્યા ના, જો પિંક ફ્લાવર આખા નીચે પથરાયેલા છે, કેવા સરસ લાગે. મિશ્રી.
ઘરે લઈ
મિશ્રી બેનને તો વીણવા માંડ્યા.
લગનમાં જાય છે.
ઉડાડવાના. કોના લગન છે? હાલો, હજી વાર છે 20 મિનિટ્સ જેવી. તાર રમવું હોય તો રમાશે. જો બહુ મસ્ત લાગે છે, ક્યાં નીચે પથરાયેલા છે.
આ બી છે.
હે, એ આ સીડમાંથી પછી ખુલતા હોય ને, જો આ રહ્યું.
બી.
હા, આમાંથી પછી ખુલે ને. પણ અહીંયા નીચે કેટલા સરસ લાગે. જો અહીંયા છે બધા સ્ટેપમાં. અહીંયા છે ને એલોવેરા છે બહુ મોટા મોટા. જો અરે ચાલો. બાકી જનરલી બહુ ઓછા જોવા મળે અહીંયા એલોવેરા, આપણે ઇન્ડિયા વધારે જોવા મળે.
હવે સ્વિમિંગ ક્લાસ પહોંચી ગયા, હજી 20 મિનિટ્સની વાર છે, એટલે મિશ્રી અહીંયા પેલા રમે છે, ઊંધા જતી થયા કરે છે. પછી એનો અડધી કલાક સ્વિમિંગ ક્લાસ હશે. એટલે શું કરસ? રમસ? હે, શું કરે છે?
હે?
જે કરવું હોય એ કા અત્યારે એમ જ હોય ને. જનરલી આજે થોડું ક્વાઇટ લાગે છે, બાકી તો મંડે વધારે બિઝી હોય. આજે ઓછા લોકો દેખાય છે, કદાચ હવે આવે એવું બને, સ્કૂલેથી આવતા હોય ને એટલે. આની સ્કૂલમાં 2:30 છૂટી જાય મંડે, એટલે અમે પહોંચી ગયા. બાકી ઘણી સ્કૂલમાં 3 વાગે છૂટે, એટલે હવે કદાચ આવે બધા. હવે સ્વિમિંગ ક્લાસમાંથી આવ્યા, બધા પોતપોતાનું રસોઈ કરે છે. આજે મિશ્રી ચીઝ જામ સેન્ડવિચ ખાવી છે, એટલે કુશલ બ્રેડ શેકી દીધી, એટલે પોતાનું ચીઝ ઓલું શું જેમ સ્પ્રેડ કરી ને ચીઝ સ્લાઇસ મૂકીને હવે કટ કરીને ખાશે. ને કુશલ
આપણે બ્રેડ અને ચા.
એ એને બ્રેડ શેકે છે, અહીંયા એક સાઈડ ચા મૂકી છે, એના ઉપર ચીઝ સ્લાઇસ, ગ્રીન ચટણી હતી.
ના, જોવી.
હા, અને હું ખાવાની છું આ પુડલા, એટલે મેં મારું બેટર બનાવ્યું. મેં બેટરમાં નાખ્યું છે પાલક અને કેપ્સિકમ ને એવું બધું, અજમો.
હા,
કુશલને ઓછા ભાવે કા પુડલા?
પુડલા ના ભાવે.
ને આજે સ્વિમિંગમાંથી આવી એટલે થોડુંક મોડું થાય, એટલે એને તો પછી ઉતાવળ હોય કુશલ.
આ ચા ને બ્રેડ.
નહીં તો મને હતું પાલકનું શાક ને ખીચડી કરવી હોય તો એ કરશું.
હમ.
શું આ જો મિશ્રી રિટર્ન ગિફ્ટમાં આવ્યું છે, બર્થડે ગયા હતા ને,
હા,
હમ.
એને બનાવી.
એ પોતે પોતે બનાવે છે ને, એનું છે બિઝનેસ. એટલે કર ચાલો, કેમ નથી થતું? સ્વિચ જ બંધ છે તો ક્યાંથી થાય? હમ અરે જો મિશ્રી લખેલું છે ને, રિમોટ છે એટલે જે લાઇટ ચેન્જ કરવી હોય એ રીતે કરી શકે. આજે કુશલ મિશ્રીને ઓલું હતું ને ડિસ્કો સ્કૂલમાં, એટલે એ આમ ડિસ્કો હતો પણ એ આના માટે હતું ને ઓલું ડોનેશન કેન્સર પેશન્ટ માટે.
હા, કેન્સર. હા, એટલે $1 કા $2 લઈ જવાના, ડોનેશન દેવું હોય તો એમ.
આ તો એવું કહેતી હતી કે જેને ડિસ્કોમ જવું હોય એને ડોનેટ કરવાનું કમ્પલસરી.
હા હા, એવું હોય.
ફ્રીમાં.
એટલે ગોલ્ડ કોઈન જ કરવાનો. એટલે ગોલ્ડ કોઈનમાં $1 ને $2નો કોઈન જ ગોલ્ડ છે.
હા
બાકી તો સિલ્વર છે ઓલા 50 સેન્ટ વાળાની, એ ના ચાલે એમ.
હા,
ખબર નહીં પણ અમારા ટીચર એમ કહેતા હતા 50 cents $1 કે $2.
ચાલે, ગમે તે કઈ આપો તો.
મોસ્ટલી તો હોય છે ગોલ્ડ કોઈન વાળું. એટલે આટલા સ્ટુડન્ટ હોય તો એક એક બે બે ડોલર એ કરે.
500 એ પહોંચી જાય, બધા ક્લાસમાં જાય.
ખબર નહીં, વધારે ના થાય?
ના ના, બધા ના જાય ને.
ના થાય એવું?
હું $1 લેતી હતી ડેડીને કાઢવાથી, તો એક $1માં બ્લુ હતું અને બીજું $1 લીધું ને બ્લુ હતું, એટલે તો એમાં ઈમ્યુ હતું, તો બીજું કોઈ લેવો પડ્યો.
એટલે એ કે પણ ડેડી અમાર.
એટલે એ એમ કે છે કે બે નવા કોઈન હતા, એ એક એક ડોલર નો જોતી હતી ને, તો એકમાં કંઈક એનું કાર્ટૂન વાળું હતું અને એકમાં કિંગ નો હતો.
હા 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 હા
તો કારણ કે ક્વીન મરી ગયા છે ને, એટલે હવે કિંગ ના આવે છે, તો એ કિંગ નો કોઈન મળ્યો એને, તો એ કે
હા,
ઈમ્યુ.
લેટેસ્ટ છે, તો એ રાખવો છે.
મારે રાખવો છે. પછી એક એક મને ડેડીએ $2 વાળો બીજો આપ્યો, એ મેં ડોનેટ કર્યો એવું.
હા
એટલે આમ સારું, આમ તો કાંઈ એવું ડોનેશન થતું ના હોય. આ છોકરાઓના ડિસ્કો ડિસ્કો થઈ જાય, ડાન્સ પાર્ટી અને ડોનેશન એ.
હા, આ ગેસ ચાલુ છે હો તારો, બંધ કર્યો?
આ એ હલો, હમણાં હું પુડલા કરું, મેં બંધ કર્યો.
હા
તમારે જમી લ્યો ત્યાં.
હા, હું સ્કોર જોઈ લઉં થોડો.
હા, એને એમાં રસ હોય સાથે સાથે. હવે જમીને ફ્રી થઈ ગયા ના? શું કરે છે? હજી તમારે મેચ જ ચાલે છે? કેટલા દિવસનો ચાલવાનો છે?
5 દી એવા 5 મેચ છે, એટલે 25 દી.
25.
ઓહો, તો તો પૂરું થઈ ગયું વેકેશન એમાં.
હમ.
આ મિશ્રીબેન બધું લઈને બેઠા છે રીડિંગનું, મને લાગે બેગ થઈ ગયું.
થઈ ગયું.
આ કેવી હેરસ્ટાઈલ કરી છે?
બંધ.
બંધ કર્યું? જાતે વાળ્યું છે.
તમને થોડાક વાર આપો.
એમ કરવા આવું જો ને, ડિસ્કોમાંથી કંઈક લઈ આવ્યા છે હું સ્કૂલેથી. કા એમ ગળામાં ના વીંટાય? ક્યાંક ઓલું ખેંચાઈ જાય તો લાગે ને. એમ નામ રમ. હાલો, રીડિંગ કરો હવે.
થઈ ગયું.
થઈ ગયું? ઓ, તો તો બહુ સ્પીડ.
ક્યારે થઈ ગયો? હજી 5 મિનિટ પહેલા તો મેં હજી કીધું.
ઈ હું જમતી હતી ને, હું જમતી ત્યારે મારી બાજુમાં બેઠી હતી અહીંયા બુક લઈને.
5 મિનિટ પહેલા મેં કીધું કે હાલ રીડિંગ સ્ટાર્ટ કર.
આ જો મેં તમને દેખાડ્યું હતું
એને ઓલું ફેવરિટ હતું ને સેન્ડવિચ, એટલે ફટાફટ ખાઈ લીધું. પછી બુક લઈને ત્યાં બેઠી હતી મારી બાજુમાં.
ચેપ્ટર 7માં.
એને વાર લાગે કા મિશ્રી?
બસ જો હવે અમે બેઠા છીએ, હું ને મિશ્રી. હું આઈપીએલ ઓક્શન જોઉં છું. આઈપીએલનું ઓક્શન ચાલે છે. કાલે હતો એક દી, આજે લાસ્ટ ડે છે. અને મિશ્રી કલર કરે છે. કે મીસુ શું કરે છે? કલરિંગ. એને મિશ્રીને કલરિંગ બહુ ગમે. જ્યારે હોય ને ત્યારે કલર જ કરતી હોય.
કે ઓરેન્જ,
આ એને કીટ લીધી હતી તો એ યુઝ કરે છે બધું.
આ ઓરેન્જ બહુ ડાર્ક છે ને, એટલે પેન યુઝ કરવી પડી આની માટે.
હે હા, મયુરીને થોડુંક માથું દુખે તો એ સુઈ ગઈ છે. તો એ કે આ વખતે તમે બ્લોગ એન્ડ કરજો. મેં તો કાંઈ વાંધો નહીં. મેં કીધું મેં તો કોઈ દી કર્યો નથી, મિશ્રી હેલ્પ કરશે. છેલ્લે શું બોલે ને એ મિશ્રીને આવડે છે. કાં મીસુ, તું બોલ ને ત્યારે એકદમ મમ્મીની સ્ટાઇલમાં જ બોલજે હો.
મને શું ખબર,
આમ જોતો કરી, મમ્મી મમ્મી કેમ બોલે એમ બોલજે.
મને શું ખબર મમ્મી કેમ બોલે.
હા, તો ચાલો હવે આ બ્લોગનો જ એન્ડ કરી દે. તો કેમ કરવાનું?
મને શું, તમે પહેલા ટ્રાય કરો.
ટ્રાય કર. મને તો આવડતું જ નથી એટલે.
મને નથી આવડતું.
ટ્રાય કર, ચાલ.
જો તમને અમારો
ના, એમ નહીં, તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ એવું કંઈક બોલે ને. શું બોલે?
બ્લોગ ગમ્યો હોય તો અહીંયા જ એન્ડ કરી.
તો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ.
જો તમને આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને
પછી પછી તને કે કા આમ કરે,
તમારો વારો સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ કરજો. બાય કહી દે.
બાય.